નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મિયાવાકી વન પદ્ધતિના પાઠ શીખવા આંધ્રપ્રદેશના સત્યાવીસ બાળકો kutch આવ્યા, શું રહ્યો અનુભવ જાણો. kutch નહીં દેખા તો કુછ નહીં દેખા ઉક્તિ ખરેખર સાર્થક છે. kutch અમારા માટે બીજા ઘર જેવી અનુભૂતિ સમાન હતું. અહીંના લોકો તથા જિલ્લા વહીવટીતંત્રએ અમારા પરિવારના સભ્યોની જેમ અમારી દરકાર કરીને ખૂબ જ પ્રેમથી ત્રણ દિવસ અમારી કાળજી સાથે આતિથ્ય ભાવમાં અમને ભીંજવ્યા. આ શબ્દો છે હજારો કિલોમીટર દૂર આંધ્રપ્રદેશના એક નાનકડા ગામથી કચ્છમાં ગ્રીન કમાન્ડોની તાલીમ માટે આવેલા નાના નાના ભૂલકાઓના. હા, ગ્રીન કમાન્ડો એટલે કે પર્યાવરણની જાળવણી માટે વૃક્ષોના વાવેતરને વધારવા માટે મિયાવાકી વન પદ્ધતિથી કઈ રીતે વૃક્ષોને ઉછેરીને ઓછા સમયમાં ઘટાદાર જંગલો ઊભા કરી શકાય એના ખાસ પાઠ ભણવા સત્યાવીસ ભૂલકા kutch આવ્યા છે. એમના ત્રણ દિવસના પ્રવાસ દરમિયાન વિશ્વના સૌથી મોટા મિયાવાકી વન ધરાવતા એવા કચ્છના ભુજમાં ભુજિયા ડુંગરના જંગલમાં આ બાળકોએ મિયાવાકી પદ્ધતિની તાલીમ મેળવી હતી. મિયાવાકી પદ્ધતિના પાઠ ભણવા આ બાળકોને ભારતના નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામને ખાસ kutch મોકલ્યા હતા. આંધ્રપ્રદેશના શ્રી સત્યસાઈ જિલ્લાના પાલસમુદ્રમ ગામની ઝેડપી સરકારી હાઈસ્કૂલના કુલ સત્યાવીસ ભારતના નાણામંત્રી શ્રીના આદેશથી kutch આવ્યા હતા. ચોવીસ જુલાઈના રોજ kutch આવેલા આ બાળકોએ ત્રણ દિવસ અહીં રહીને જિલ્લાના વિવિધ પ્રવાસન સ્થળોની મુલાકાત લઈને કચ્છની વિરાસત તેમજ કચ્છની સંસ્કૃતિથી પરિચિત થયા હતા. ઉપરાંત ખાસ કરીને પર્યાવરણની જાળવણી માટે ઓછા સમયમાં ઓછી જગ્યામાં ઝડપથી મોટા થતા વૃક્ષોનું વાવેતર કઈ રીતે કરીને ગ્રીન બેલ્ટ વધારી શકાય તે હેતુથી તેમણે bhuj ખાતેના ભુજિયાની તળેટીમાં બનાવવામાં આવેલા મિયાવાકી વનની ખાસ મુલાકાત લીધી હતી. અહીં સવારથી સાંજ સુધી જંગલના ગાઈડ પાસેથી મિયાવાકી પદ્ધતિ મુજબ વૃક્ષોનું વાવેતર અને ઉછેર કઈ રીતે કરી શકાય તે અંગે તાલીમ મેળવી હતી. તેમણે ચાલીસ વૃક્ષો મિયાવાકી પદ્ધતિ મુજબ વાવેતર કરીને પ્રેક્ટિકલ પણ કર્યું હતું. આ સાથે સ્મૃતિવન મ્યુઝિયમની મુલાકાત લઈને તેઓ અભિભૂત થયા હતા. ભૂકંપનો અનુભવ મેળવીને તેઓ કચ્છમાં આવેલી આપત્તિ કેટલી ભયાવહ હતી તેનો અહેસાસ કર્યો હતો, તેમજ ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંગે માહિતી મેળવી હતી. ગરીબ મધ્યમવર્ગીય પરિવારમાંથી આવતા સરકારી હાઈસ્કૂલના આ બાળકો કે જેમના માટે પ્લેનમાં બેસવું એક કલ્પના સમાન હોય તે આ તાલીમના અનુસંધાને સાકાર થતાં તેના સુખદ અનુભવ વિશે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે નાણામંત્રી તથા શ્રી સત્યસાઈ જિલ્લા કલેક્ટર ટી એસ ચેતન તેમજ વહીવટીતંત્રના આ આયોજનના કારણે પ્રથમ તો અમારું વિમાનમાં બેસવાનું સપનું સાકાર થયું. ઉપરાંત અત્યાર સુધી સાંભળ્યું હતું કે kutch નહીં દેખા તો કુછ નહીં દેખા, એ ઉક્તિને પણ અમે ત્રણ દિવસ કચ્છમાં ફરીને નજીકથી અનુભવી. kutch જિલ્લા વહીવટીતંત્ર તથા અહીંના કલેક્ટર આનંદ પટેલની આત્મીયતાપૂર્વક અમારા માટે કરાયેલી તમામ પ્રકારની વ્યવસ્થાએ અમારું દિલ જીતી લીધું છે.
અમને એવું લાગ્યું જ નહીં કે અમે અમારા ગામથી હજારો કિલોમીટર દૂર છીએ. અમને પરિવારના સભ્યોની જેમ જ રાખવામાં આવતા. અમારું આ બીજું ઘર હોય તેવો અહેસાસ થયો. બાળકો સાથે આવેલા શિક્ષક સલીમ સૈયદે જણાવ્યું હતું કે જૂન માસમાં અમારા જિલ્લામાં એક સંસ્થાના કાર્યક્રમમાં ભારતના નાણામંત્રી નિર્મલાજી સીતારમન આવ્યા હતા. ત્યાં તેમણે મિયાવાકી પદ્ધતિ મુજબ વૃક્ષારોપણ કર્યું હતું. આ સમયે આમંત્રિત અમારી શાળાના બાળકો સાથે નાણામંત્રીએ મિયાવાકી પદ્ધતિથી કઈ રીતે વૃક્ષોનો ઉછેર થાય છે એ અંગે સંવાદ કર્યો હતો. તે બાદ આ પદ્ધતિથી બાળકો અવગત થાય અને તેઓ આ પદ્ધતિ શીખી અને અહીં જિલ્લામાં આ દિશામાં કામ કરે એ માટે તેમણે ખાસ વિશ્વના સૌથી મોટા મિયાવાકી વન kutch ખાતે તેમને આ અંગેની તાલીમ મળે એ માટે તેમણે ખાસ gujaratનો પ્રવાસ ગોઠવવા જિલ્લા વહીવટીતંત્રને જણાવ્યું હતું. જે અંતર્ગત પાંચ શિક્ષક સાથે પંદર વિદ્યાર્થી તેમજ બાર વિદ્યાર્થિનીઓ ત્રણ દિવસના kutchના પ્રવાસે આવ્યા હતા. તેમણે ઉમેર્યું હતું કે ત્રણ દિવસના પ્રવાસમાં તેમણે સ્મૃતિવન ખાતે ભુજિયાના જંગલમાં મિયાવાકી પદ્ધતિની તાલીમ મેળવવા ઉપરાંત રક્ષકવન, ઓછી જગ્યા હોવા છતાં પણ દસ હજાર વૃક્ષોથી લહેરાતા વન, વન કવચ, રુદ્રમાતા ડેમની મુલાકાત લઈને પર્યાવરણ જાળવણીના પાઠ ઉપરાંત જળ સંચયની વિગતો મેળવી હતી. સાથે જ રોડ ટુ હેવન તેમજ સફેદ રણનો નજારો માણીને બાળકો આનંદિત થઈ ઉઠ્યા હતા. આ ઉપરાંત ભુજોડી ખાતે કચ્છની હસ્તકલા અને સંસ્કૃતિથી તેઓ પરિચિત થયા હતા. તેમજ વંદે માતરમ મેમોરિયલની મુલાકાત લીધી હતી. ધોળાવીરા ખાતે તેઓએ પ્રાચીન સભ્યતા વિશે જાણકારી મેળવી હતી. ઉપરાંત તેઓએ bhuj ખાતે આઈના મહેલ, પ્રાગ મહેલ, સ્વામિનારાયણ મંદિર સહિત અન્ય જોવાલાયક સ્થળો જોઈને કચ્છની સંસ્કૃતિને તેમજ કચ્છની પરંપરાઓને નજીકથી માણી હતી. શિક્ષક સલીમ સૈયદે kutch મુલાકાતના સુખદ અનુભવ વિશે જણાવતા પ્રથમ gujarat સરકાર તેમજ kutch કલેક્ટર આનંદ પટેલનો આભાર વ્યક્ત કરતા ઉમેર્યું હતું કે અમને અમારા રાજ્યથી અન્ય રાજ્યમાં આવડા દૂર આવતા સુખદ મહેમાનગતિ તેમજ આટલો આદર સત્કાર પ્રાપ્ત થશે તેની કલ્પના નહોતી. kutch કલેક્ટર આનંદ પટેલ દ્વારા જે રીતે બાળકોને રહેવા, જમવા તેમજ પ્રવાસ માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે તે ખૂબ જ કાબિલે દાદ છે. બાળકોને kutchના પ્રવાસ દરમિયાન ક્યાંય પણ કોઈપણ જાતની મુશ્કેલી ન પડે તે માટે દરેક જગ્યાએ અમારા માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ અહીંની ગરમી અને બદલાતા વાતાવરણમાં બાળકોને કોઈ મુશ્કેલી ના આવે એના માટે બસમાં સતત આરોગ્ય કર્મચારીઓ પણ અમારી સાથે રાખવામાં આવ્યા હતા, જેઓ બાળકોને સતત ઓઆરએસ આપવા સાથે તેમનું સતત ધ્યાન રાખતા હતા. જિલ્લા આયોજન અધિકારી જીતેન્દ્ર રાવલ ત્રણ દિવસ અમારી સાથે જ રહ્યા હતા. તેમણે અમારી સાથે રહીને બાળકોને kutchનો પ્રવાસ સાથે અહીંની સંસ્કૃતિથી બાળકોને પહેચાન કરાવી હતી. અહીં આવીને બાળકો ખૂબ જ ખુશ અને આનંદિત થયા છે. અહીંના વહીવટીતંત્રના અધિકારીશ્રીઓએ અમારા બાળકોને પોતાના બાળકોની જેમ સાચવ્યા હતા. આવી મહેમાનગતિ અમે તેમજ અમારા બાળકો ક્યારે પણ નહીં ભૂલે. અમે સદાય kutchને દિલમાં રાખશું.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.